1, પાના નંબર 59 ઉપર સ્તોત્ર અને અષ્ટકના પાઠનું ફળ એ વિશે વાંચી જાઉં છું કે સ્તોત્ર 3 કીધા અને અષ્ટક 2 કીધા. સ્તોત્ર 3 કીધા અને અષ્ટક 2 કીધા. જે નામ ક્ષીરાબ્દી ગોપાલનું કીધું છે અને નામ રસાબ્દી ગોપેન્દ્રજીનું કીધું છે. એટલે જે 2 કીધા છે, સ્તોત્ર 3 કીધા છે અને અષ્ટક 2 કીધા છે. એ બાબતે અહીંયા એમ કીધું છે કે નામ ક્ષીરાબ્દી કીધું છે એ ગોપાલાલજીનું છે અને નામ રસાબ્દી છે એ ગોપેન્દ્રલાલજીનું છે. જેમાં મુખ્ય એક છંદ બાંધીને ઠાકોરજીના નામ, રૂપ, ગુણ, લીલા ચરિત્રનું વર્ણન કીધું છે. શેમાં? રસાબ્દી ને ક્ષીરાબ્દીમાં ઠાકોરજીના એક એક નામમાં અનંત ગુણ છે. જે એક એક નામ અહીંયા લખ્યા છે રસાબ્દી ને ક્ષીરાબ્દીમાં, એની વાત કરે છે કે એમાં એક એક નામ છે, જેટલા નામ છે એમાં એક એક નામમાં અનંત ગુણ છે. તેનો પાઠ કીધાથી સર્વ પાઠ સિદ્ધ થઈ જાય છે અને જીવમાં ભગવતીના ગુણ આવે, હૃદય ચોખ્ખો થાય. એટલે આ પાઠ કરવાથી ભગવતીના ગુણ આવે અને હૃદય નિર્મળ થઈ જાય. ઠાકોરજીના ગુણ જાણ્યાથી સ્વરૂપનો ભર ઉપજે. એવો અલૌકિક મહિમા સ્તોત્ર પાઠનો છે. એટલે આ સ્તોત્ર પાઠ કરવાથી આપણને શું ફળ મળે છે ને એ અહીંયા કીધું. આપણે બોલી જતા હોઈએ પણ આપણને આ ફળ ધીરે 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 મળતું હોય, પણ આજે આપણને ખ્યાલ આવ્યો કે આ પાઠથી આપણને આવું ફળ મળે, જે આપણી અંદર ધીરે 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 ભક્તિમાં વધારો થતો જાય. જે નિજ અંગીકૃત અંતરંગ ભગવતી નિજ લીલાના હોય તેને એ ભર ઉપજાવીને ઠાકોરજી પોતાના યશ પ્રગટ કરાવે. પછી તેમાં શું કહેવાય? એટલે કે જે ઠાકોરજી ભગવદીઓ જેવું આપણને ફળ આપે. ગોપાલાષ્ટક કીધું તે શ્રી ગોપાલાજીના સ્વરૂપનું કીધું. મૂળભૂત લીલાનું સ્વરૂપ છે તેનું વર્ણન કીધું છે. આ બધી લીલાના કરતા ગોપાલજી છે તેવું વર્ણવ તારા નામના સેવકે જેવું સ્વરૂપ જાણ્યું તેવું કીધું. એટલે કે ઠાકોરજીની જે લીલા છે એ બધાનું સ્વરૂપનું વર્ણન, ઠાકોરજીના સ્વરૂપનું વર્ણન તારા નામના સેવક પાસે ઠાકોરજીએ કરાવ્યું છે એવું અહીંયા કીધું. બિહારીદાસે ગોપેન્દ્રાષ્ટક કીધું તે ગોપેન્દ્રજીની નિત્ય લીલાના ફળ સ્વરૂપનું કીધું. તેનું ધ્યાન કરવાથી ગોપેન્દ્રજીના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા જીવને થાય. એટલે નિત્ય આપણે ગોપેન્દ્રાષ્ટક કરીએ તો ગોપેન્દ્રલાલજીના સ્વરૂપનિષ્ઠા થઈ જાય. ભૂતલમાં શિયા કારણે લીલા પ્રગટ કીધી તે બધું જાણ્યામાં આવે. તે અષ્ટકના પાઠથી રાસ રમણના સુખની પ્રાપ્ત યમુનાજી સત્વર કરાવે. એટલે કે જ્યારે બિહારીદાસ દ્વારા ગોપેન્દ્રાષ્ટક જે આપણે બોલીએ છીએ એ યમુનાજી એ બોલવાથી રાસ રમણના સુખની પ્રાપ્ત યમુનાજી સત્વર કરાવે છે.
બિહારીદાસ વિશાખા સખી છે. તેની કુંજમાં યમુનાજીની અંતરંગ સખી છે. તે તેના ભાવરૂપ છે. તેથી બિહારીદાસને સર્વ પ્રગટ લીલાનો ભર પૂરવનો છે. તેથી તેણે વર્ણવ તે લીલાનો કરીને અષ્ટકમાં કીધું છે. એટલે જે અષ્ટક જેમના દ્વારા પ્રગટ થયું છે એમનું પણ લીલાનું સ્વરૂપ કાંઈ ન્યૂન નથી, જેવું તેવું નથી. અગર જો એવા ભગવતી દ્વારા બનાવેલું અષ્ટક આપણે બોલીએ તો પ્રાપ્ત કેમ ન થાય? એટલા માટે સ્વરૂપનું પણ વર્ણન અહીંયા લખ્યું છે. ભગવતીના લીલાના સ્વરૂપનું વર્ણન જેના દ્વારા વધુ ભરભાર ઉપજે આપણને, કે આ માટે જ આપણને આટલા આટલા અષ્ટક ઠાકોરજીએ આપણને કરવાનું કેમ આજ્ઞા કરી? કેમ કે જેના દ્વારા પ્રગટ કર્યું છે એ પણ ન્યૂન નથી ને જેના વિશે બનાવવામાં તો ઠાકોરજી પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે. એટલે કશી વસ્તુ એમને એમ નથી, બધું જ ફલાત્મક છે એવો અહીંયા સમજાવે છે. તે અષ્ટકના અને સ્તોત્રના પાઠથી જીવને અષ્ટાંગ ભગવતીના ગુણ હરદામાં આવે, પછી તે અષ્ટાંગ ભગવતી કહેવાય. હવે ડોસાભાઈ પૂછે છે પાચાભાઈને, પાચાભાઈ એ અષ્ટાંગ ગુણ તે શું? તે મને વિગતે સમજાવો તો જાણ પડે. પાચાભાઈ કહે, સાંભળ. હવે 8 ગુણ સમજાવે છે. પ્રેમ, ચરણ, મર્યાદા, સેવા, સંબંધી, પ્રીત, દ્રઢતા, પતિવ્રતાપણું. આ ગુણ આવવાથી પ્રભુજી સાથે અષ્ટ સંબંધ થયો ગણાય. અને અષ્ટાંગ ભાવ તે વ્રજ, પ્રજ, ગુષ્ટ, પુષ્ટ, જ્ઞાન, ધ્યાન, સેવા, સ્નેહ, આ ભાવ આવે ત્યારે પૂર્ણ ભગવતી થયો ગણાય. એટલે કે ભગવતી પદ બહુ ઊંચું છે, જેવી તેવી રીતે ન મળે, આટલું મળે ત્યારે મળે, એવું અહીંયા પાચા બાપા સમજાવે છે. અને નામ ક્ષીરાબ્ધિ અને નામ રસાબ્ધિ સ્તોત્ર વિનોદરાય અને નારાયણ ભટ્ટે દેવવાણીમાં કીધા છે. એટલે અગાઉ આપણે જોયું ને કે ગોપાલલાલજીના અને ગોપેન્દ્રલાલજીના જે નામ છે એ બધા વિનોદરાય અને નારાયણ ભટ્ટે દેવવાણીમાં કીધા છે, એટલે કે સંસ્કૃત ભાષામાં કીધા છે. તેનો મરમ ઘણો ઊંડો છે. તે ઠાકોરજીના 108 અલૌકિક દિવ્ય લીલા ચરિત્રના ગુણ કીધા છે. તેમાં અનંત ગુણ અલૌકિક એક એક નામમાં છે. તે તો ભગવતીના હરદા કમલમાં બિરાજીને કૃપા કરીને કહેવરાવ્યા છે. એટલે કે જે કાંઈ પણ નામ ઠાકોરજીના લેવરાવ્યા છે એ ઠાકોરજીએ જ લેવરાવ્યા છે, હૃદય કમળમાં બિરાજીને લેવરાવ્યા છે. તેનો અર્થ ઘણો ગૂઢ છે. અને હરબાઈએ શ્રી ગોપેન્દ્રજીની વંશાવળીનું સ્વરૂપ નિષ્ઠાનું સ્તોત્ર કીધું છે, તેથી સ્વરૂપભર ઉપજે તેવું કીધું. એટલે કે એક એકનું શું શું આપણને મળે એવું છે, અલૌકિક, અહીંયા અલૌકિકતા કેટલી બધી ભરેલી છે અને જેનું કેટલું બધું ફળ મળ્યું છે, એનું કેટલો બધો આનંદ મળે છે, એ બધા બતાવે છે અહીંયા. આમ અષ્ટકના પાઠથી ભગવતીના ગુણની પ્રાપ્ત થાય અને લીલાનો અનુભવ ભગવતીના સંગમાં થાય ત્યારે જાણવું કે જીવનું પૂરવનું સુકૃત ફળ્યું. એટલે કે અષ્ટકના પાઠથી જ આટલું બધું સિદ્ધ થઈ જાય એવું સમજાવે છે. અને પુષ્ટિ ભક્તિના બીજનો અંકુર ફૂટ્યો જાણવો. અષ્ટકના પાઠથી ઠાકોરજી જીવના સઘળા મન મનોરથ પૂરા કરે છે. જે એક આશરાથી કરે તો ફળ મળે, તો ફળે.
આ બધા પાઠ વૈષ્ણવોને ગાયત્રીના પાઠથી અધિક છે. ગાયત્રીનું ગૂઢ તત્વ તે આ પાઠ વૈષ્ણવે કરવાના કીધા, તે એક આશરાથી કરવાના કીધા છે અને અનન્યતાના માર્ગમાં બીજું કશું કામનું નથી. અનેક અંતરંગ રસિકજનોએ આ પાઠથી નિજલીલાની પ્રાપ્તિ થઈ ગઈ છે. જો હવે અહીંયા સાબિતી પણ મળી ગઈ કે ઘણા બધા અંતરંગ રસિકજનોને છે ને આ જ પાઠ કરવાથી લીલાની પ્રાપ્તિ થઈ ગઈ. અને બીજા આશરા વિનાના વિમુખજન અંધદશામાં ભટક્યા કરે, તેને ઠેરાવ ના આવે, કારણ કે તેને કારણ ખોટું છે, એટલે કે ખોટાનો સંગ થયો છે. તો શું પામે? વેમે ભરાય ને ત્યારે વિશ્વાસ જાય. હવે અહીંયા ગાયત્રી ગૂઢ તત્વ, ગાયત્રી શબ્દ આવે છે. ગાયત્રી એટલે આમાં અન્યાશ્રય નથી. ગાયત્રી એટલે માતાજીનો અહીંયા ઉલ્લેખ નથી થયો. ગાયત્રી એટલે સંસ્કૃતનો શબ્દ છે. ગાયત્રી એટલે કે ત્રી એટલે કે ઉદ્ધાર કરનાર અને ગાય એટલે ગાવાનું અહીંયા લખ્યું છે. જ્યારે પણ આપણે ગાયત્રી શબ્દ છે એ સંસ્કૃતમાંથી લેવાયેલો છે અને ગાયત્રીનું પાઠ એટલે કે ઉદ્ધાર કરવાવાળાનું પાઠનું ગાવાનું, ગાયન કરવાનું, એ આપણને ગૂગલમાંથી પણ મળી આવે અને સુબોધિની જેમાં પણ સારી રીતે વિવરણ વલ્લભાચાર્યજીએ કરેલું છે કે ગાયત્રી જે છે એ માતાજીના ઉલ્લેખમાં નથી લેવાયું પુષ્ટિ માર્ગમાં ક્યાંય પણ. ગાયત્રીનું પાઠ એટલે કે ઉદ્ધાર કરવા વાળું સ્તોત્ર પાઠ. એટલે અહીંયા ગાયત્રીના પાઠથી અધિક સમજાયું છે કે જેટલા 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 પુષ્ટિ માર્ગમાં ઉદ્ધાર કરવાવાળા સ્તોત્ર પાઠ છે એના કરતાં પણ અધિક અહીંયા આપણને જે પાચા બાબા સ્તોત્ર પાઠ બતાવી રહ્યા છે એનું ફળ વધારે મળે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.